માતા એ જીવનનો એવો અનમોલ ખજાનો છે જેનો કોઈ વિકલ્પ નથી. સંતાન માટે માતા પોતાનું આખું જીવન ત્યાગી દે છે, પરંતુ જ્યારે સંતાન મોટું થાય છે ત્યારે ક્યારેક એ જ માતા અવગણના ભોગવે છે. આવી જ એક હૃદયસ્પર્શી ઘટના છે અંતિમ પત્ર. એક નાનકડા ગામમાં દિલીપભાઈ અને મંગલાબેન રહેતા હતા. ગરીબાઈ વચ્ચે જીવન ચલાવતા હોવા છતાં તેમનું હૃદય ધનિક હતું, કેમ કે તેમના જીવનમાં એક જ આશા હતી, તેમનો એકમાત્ર દીકરો હાર્દિક. મંગલાબેન પોતાનું પેટ કાપીને દીકરાને ભણતર કરાવતી અને દિલીપભાઈ ખેતરમાં દિવસરાત મહેનત કરતા. એમને એક જ ઈચ્છા હતી કે દીકરો એક દિવસ મોટો માણસ બને અને જીવનમાં આગળ વધે. વર્ષો વીતી ગયા. હાર્દિકે શહેરમાં ભણતર પૂરું કર્યું, સારી નોકરી મેળવી અને થોડા સમયમાં મોટું ઘર, કાર અને પૈસાનો ઢગલો મેળવી લીધો. પરંતુ આ બધા સુખસગવડો સાથે એ પોતાના માતાપિતાથી દૂર થતો ગયો. શરૂઆતમાં ફોન પર વાતો થતી, પરંતુ પછી વ્યસ્ત જીવનમાં માતાપિતાને યાદ કરવાનો સમય જ રહ્યો નહીં. મંગલાબેન દરરોજ ઘરના દ્વાર પાસે બેસીને દીકરાની રાહ જુએ. એ હંમેશા કહેતી, હાર્દિક આવશે, એની સાથે વાતો કરીશ, એની હાથથી જમાડું. પરંતુ મહિના વીતી ગયા, દીકરો ક્યારે આવ્યો જ નહીં. સમય પસાર થતાં મંગલાબેન ગંભીર બીમાર પડી. દિલીપભાઈએ શહેરમાં દીકરાને ફોન કર્યો અને વિનંતી કરી, બેટા, તારી મા તને છેલ્લી વાર જોવા માગે છે, તું એક વાર આવી જા. હાર્દિકે ઠંડા સ્વરે જવાબ આપ્યો, હવે શક્ય નથી પપ્પા, મીટિંગ છે, પછી આવું છું. પરંતુ એ પછી ક્યારે આવ્યું જ નહીં. અંતિમ ક્ષણોમાં મંગલાબેન એક પત્ર લખ્યો. પત્રમાં લખ્યું હતું, હાર્દિક, તું મને મળવા ન આવ્યો તો ચાલશે, પણ યાદ રાખજે, તારી માને તારા માટે આખું જીવન ત્યાગ્યું છે. તું હંમેશા ખુશ રહે, એ જ મારી અંતિમ ઈચ્છા છે. પત્ર લખીને થોડા જ ક્ષણોમાં મંગલાબેન એ શાંતિથી પ્રાણ ત્યાગ્યા. બે દિવસ પછી હાર્દિક ગામે આવ્યો. ઘરમાં શાંતિ છવાયેલી હતી. માતાનો અંતિમ સંસ્કાર થઈ ગયો હતો. દિલીપભાઈએ એને માતાનો પત્ર આપ્યો. પત્ર વાંચતા જ હાર્દિકના આંસુઓ રોકાયા નહીં. એ પહેલી વાર સમજ્યો કે પૈસા, કારકિર્દી અને સુખસગવડો કરતા માતાનો એક સ્મિત વધારે કિંમતી છે. મિત્રો, માતા-પિતા એ જીવનના સચ્ચા દેવતા છે. આપણે તેમની સાથે સમય વિતાવવો જોઈએ, કેમ કે પૈસા ફરી મળી શકે, પરંતુ માતા-પિતા એકવાર ગયા પછી ક્યારેય પાછા આવતા નથી.